બાપુ, આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે માયા મૂકાતી નથી. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક મોટા કિલ્લાની અંદર એક સુરદાસજી ફસાઈ જાય છે અને એને કિલ્લાની બહાર નીકળવાનો દરવાજો નથી મળતો. અને ખૂબ જ મહેનત કરે છે પણ એને દરવાજો મળતો નથી અને એનું તમામ મહેનત વ્યર્થ જાય છે. અને આખરે કંટાળી અને સુરદાસજી થાકી અને બેસી જાય છે અને ઉદાસ થઈ જાય છે. અને થોડી વાર થાય તો એક સંત મહાત્મા ત્યાં આવે છે અને આ સુરદાસજીને ઉદાસ જોઈ અને સંત મહાત્મા પૂછે છે કે કેમ ભાઈ ઉદાસ બેઠા છો? અને ત્યારે સુરદાસજી કહે છે કે મારે આ કિલ્લાની બહાર નીકળવું છે, હું ક્યારનો દરવાજો શોધું છું પણ આ કિલ્લામાં મને લાગે છે કે દરવાજો જ નથી. એટલે ત્યારે સંત મહાત્મા કહે છે કે આ કિલ્લામાં દરવાજો છે પણ તમને મળતો નથી. એટલે સુરદાસજી કહે છે તમે મારી મદદ કરશો? એટલે સંત મહાત્મા કહે છે કે હું તમને કિલ્લાના દરવાજા સુધી તો નહીં લઈ જાઉં પણ તમને દરવાજો શોધવામાં મદદ કરીશ. એટલે સંત મહાત્મા સુરદાસને કહે કે ચાલો મારી સાથે. એટલે સંત મહાત્મા સુરદાસજીને દિવાલ પાસે લઈ જાય છે અને કહે છે કે આ દિવાલને પકડી પકડી અને તમે દરવાજા સુધી પહોંચી જશો અને દરવાજો આવે એટલે તમે બહાર નીકળી જશો. આટલું કહી અને સંત મહાત્મા જતા રહીએ અને સુરદાસજી દિવાલ પકડી પકડી અને હાલ્યા જાય છે. ઘણી મહેનત કરે પણ એને દરવાજો મળતો નથી. એક ચક્કર મારે, બીજું ચક્કર મારે અને આખરે કંટાળી અને ફરી પાછા ઉદાસ થઈને બેસી જાય છે. અને એમ કરતાં કરતાં રાત થઈ જાય છે અને સુરદાસજી ભૂખા તરસા સૂઈ જાય છે. અને સવાર પડે અને સૂર્યના કિરણ એના માથા ઉપર પડે એટલે સુરદાસજીની નીંદર ઉડે છે. અને ફરી પાછા એ કિલ્લાની દિવાલ પકડી પકડી અને દરવાજો શોધવાનો પ્રયાસ કરે છે પણ એમાં તે નિષ્ફળ જાય છે. અને ફરી પાછા સંત મહાત્મા એ સુરદાસજી પાસે આવે છે અને જોવે છે તો સુરદાસજી હજી જ કિલ્લામાં ફસાયેલા હોય છે. એટલે સંત મહાત્મા સુરદાસજીને કહે છે કે તમને હજી દરવાજો નથી મળ્યો? એટલે ત્યારે સુરદાસજી કહે છે કે આ કિલ્લામાં દરવાજો જ નથી, તમે ખોટું બોલો છો. સંત મહાત્મા સુરદાસજીને કહે છે કે આ કિલ્લામાં દરવાજો છે પણ તમારી શોધવામાં ક્યાંક ભૂલ થાય છે. ચાલો તમે કઈ રીતે દરવાજો શોધો છો મને બતાવો. એટલે સુરદાસજી દિવાલ પકડી પકડી અને ધીરે ધીરે હાલ્યા જાય છે, પણ જેવા એ દરવાજાની નજીક પહોંચવા આવે છે એટલે કુદરતી એના શરીરમાં ખંજવાળ ઉપડે છે અને દિવાલ મૂકી અને સુરદાસજી બંને હાથે શરીરને ખંજવાળવા માંડે છે અને ધીરે ધીરે હાલવા માંડે છે.
અને દરવાજો વટી જાય એટલે એના શરીર પરની ખંજવાળ પણ કુદરતી રીતે મટી જાય છે. અને સુરદાસજી ફરી પાછા દિવાલ પકડી લે છે અને ધીરે ધીરે હાલવા માંડે છે. એટલે સંત મહાત્મા આ જોવે છે અને ફરી પાછા સુરદાસજી દરવાજા પાસે પહોંચવા આવે છે તો ફરી પાછી એના શરીરમાં કુદરતી રીતે ખંજવાળ ઉપડે છે અને વળી પાછા એ દિવાલ ઉપરથી હાથ લઈ અને શરીર ખંજવાળવા માંડે છે અને ધીરે ધીરે હાલવા માંડે છે. અને જેવો દરવાજો વટી જાય એટલે એની ખંજવાળ પણ મટી જાય છે અને દિવાલ પકડીને સુરદાસજી હાલવા માંડે છે. અને ત્યારે સંત મહાત્મા કહે છે કે સુરદાસજી, આ રીતે તમે દરવાજો શોધશો ને તો આખી જિંદગી તમને દરવાજો નહીં મળે. તો જ્યારે તમારા શરીર ઉપર ખંજવાળ આવે એટલે તમારે શરીરને ખંજવાળવાનું નહીં અને સમજી લેવાનું કે દરવાજો આવી ગયો. એટલે સુરદાસજી કહે છે કે શરીર ઉપર એટલી બધી ખંજવાળ આવતી હોય છે કે હું રોકી નથી શકતો. એટલે સંત મહાત્મા કહે છે તો તમે હાલવાનું બંધ કરી દો. અને બાપુ, આપણા જીવનમાં પણ આવા સુરદાસજી જેવા ઘણા પ્રસંગો બને છે. આપણે ભણી ગણી અને નોકરી ધંધે ચડીએ અને આપણા મનમાં માયા જાગે છે કે હવે ક્યાંક સરસ મજાનું નાતરું મળી જાય તો સારું, સગાઈ થઈ જાય, સગપણ થઈ જાય અને લગ્ન થઈ જાય, એટલે ફરી પાછી આપણા મગજમાં માયા જન્મે છે કે એકાદ છોકરો એકાદ છોકરી ભગવાન દઈ દે તો બહુ સારું. આપણે ઘરે છોકરા છોકરીના પારણા બંધાય, છોકરા છોકરી મોટા થાય અને વળી પાછી આપણા મનમાં માયા જાગે કે છોકરાના સગપણ થઈ જાય, છોકરીના સગપણ થઈ જાય, છોકરા છોકરીના સગપણ પણ થઈ જાય અને વળી પાછી આપણા મનમાં માયા જાગે કે દીકરાને અહીંયા પારણું બંધાઈ જાય તો પોતરાને હિંચકો નાખતો જાઉં. બાપુ, જે રીતે સુરદાસજીને દરવાજે પહોંચી અને ખંજવાર ઉપડે છે એ જ રીતે આપણે પણ આપણા મનમાં માયા જન્મે છે અને આપણે મોક્ષના દ્વાર સુધી પહોંચતા નથી. અને એટલે જ કહેવું પડે છે કે આ માયા મૂકાતી નથી. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.